Porbandar માં hiralba jadejaની મુશ્કેલીમાં વધારો થયો છે. સાયબર ફ્રોડના આરોપી hiralba jadeja સામે વધુ એક ફરિયાદ Porbandar માં દાખલ થઈ છે. કમલાબાગ પોલીસ મથકમાં hiralba jadeja વિરુદ્ધ વધુ એક પોલીસ ફરિયાદ દાખલ થઈ છે. hiralba jadejaની સામે અંદાજિત પંચોતેર લાખ રૂપિયા રકમ પર એ ત્રણ ટકા વ્યાજ વસૂલ કરતા હોવાની ફરિયાદ નોંધાઈ છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. ફરી એક વખત સમાચાર એ Porbandar થી સામે આવ્યા છે. Porbandar માં hiralba jadejaની મુશ્કેલીમાં વધારો થયો છે. Porbandar અને જુનાગઢના સાયબર ફ્રોડ કેસમાં હાલ hiralba jadeja એ જુનાગઢ જેલમાં બંધ છે. સાયબર ફ્રોડના આરોપી hiralba jadeja સામે વધુ એક ફરિયાદ Porbandar માં દાખલ થઈ છે. કમલાબાગ પોલીસ મથકમાં hiralba jadeja વિરુદ્ધ વધુ એક પોલીસ ફરિયાદ દાખલ થઈ છે. હિરલબાની મુશ્કેલીમાં સતત એ વધારો નોંધાઈ રહ્યો છે. જ્યારે hiralba jadejaની સામે વ્યાજે નાણાં આપી ઊંચા વ્યાજ વસૂલી કરતા હોવાનો આરોપ લાગ્યો છે. hiralba jadejaની સામે અંદાજિત પંચોતેર લાખ રૂપિયા રકમ પર એ ત્રણ ટકા વ્યાજ વસૂલ કરતા હોવાની ફરિયાદ નોંધાઈ છે. ફરિયાદીએ મચ્છીનો વ્યવસાય કરવા લીધા હતા રૂપિયા અને ત્યારબાદ hiralba jadejaને રૂપિયા પરત કરતાની સાથે જ હરીશ પોસ્તરિયા પાસેથી પંચોતેર લાખની સામે ચાર કરોડ રૂપિયા વસૂલ્યાની ફરિયાદ એ કમલાબાગ પોલીસ મથકે નોંધાઈ ચૂકી છે. એટલે કે જે hiralba jadeja કે જેમની સામે Porbandar ની અંદર સાયબર ફ્રોડનો ગુનો નોંધાયો હતો અને ત્યારબાદ જુનાગઢની અંદર વધુ એક સાયબર ફ્રોડની ફરિયાદ નોંધાઈ હતી. અપહરણ અને ખંડણીના કેસની અંદર hiralba jadejaએ Porbandar પોલીસે તેમની ધરપકડ કરી હતી અને ત્યારબાદ એક બાદ એક ગુના તેમની સામે નોંધાઈ રહ્યા છે. જો કે હજુ પણ સાયબર ફ્રોડના ગુનાની અંદર તપાસ યથાવત છે. એ કેસની અંદર અનેક એવા બેંક એકાઉન્ટ્સ અને કરોડો રૂપિયાની રકમ એ સાયબર ફ્રોડ થઈ હોવાની માહિતી પોલીસને મળી છે. જો કે કેસમાં પોલીસ તપાસ કરી રહી છે અને તપાસની વચ્ચે કમલાબાગ પોલીસ મથકે એક ફરિયાદ નોંધાઈ છે અને એ ઊંચા વ્યાજે નાણાં આપ્યા હોવાની ફરિયાદ છે. પંચોતેર લાખ રૂપિયા આપ્યા અને તેની સામે ચાર કરોડ રૂપિયાની માતબર રકમ વસૂલી દીધી, તેમ છતાંય ઉઘરાણી કરતા હોવાનો આરોપ એ લાગ્યો છે. એટલે કે હવે આ કેસની અંદર કમલાબાગ પોલીસ એ જુનાગઢથી હિરલબાની કસ્ટડી કદાચ એ મેળવે તો નવાઈ નહીં અને એક બાદ એક ગુનાની અંદર hiralba jadejaની એ મુશ્કેલીની અંદર વધારો થઈ રહ્યો છે. જો કે હાલ તેઓ જુનાગઢ જેલની અંદર બંધ છે. મારી સાથે વરિષ્ઠ પત્રકાર વિપુલ ઠકરાર જોડાય છે. વિપુલભાઈ, સતત એ hiralba jadejaની મુશ્કેલીની અંદર વધારો થઈ રહ્યો છે. પહેલા બે ગુના એ Porbandar માં, ત્યારબાદ જુનાગઢ અને ફરી એક વખત Porbandar ની અંદર કમલાબાગ પોલીસ મથકે ઊંચા વ્યાજના રૂપિયા આપવાને લઈને ગુનો નોંધાયો છે.
હવે પ્રદીપ, ચોક્કસ જણાવ્યું કે hiralba jadeja છે તે kandhal jadejaના કાકી થાય છે અને તે તેની સામે છે થોડા સમય પહેલા એક અપહરણનો ગુનો દાખલ થયો હતો, જેને લઈને પોલીસે તપાસ હાથ ધરી હતી. પરંતુ ત્યારબાદ તેમની ઘર અંગની ઝડપી લેતા તેની ઘર અંદરથી ઘણી બધી સામગ્રીઓ મળી આવી હતી અને ખાસ કરીને ફાઇલો મળી આવી હતી અને બેંક એકાઉન્ટની વિગતો મળી આવી હતી. તેને લઈને પોલીસે જે આગળની તપાસ કરી હતી તે દરમિયાન છે તે સાયબર ફ્રોડ કરેલું હોય એવું તેને પોલીસે જાણવા મળતા અહીં એક ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જેને લઈને હાલ હિરલબેન છે તે જુનાગઢની જેલમાં છે. ત્યારબાદ છે તે અલગ અલગ જગ્યાએથી તેઓની સામે ગુના દાખલ થતા તેઓને અલગ અલગ કાર્યવાહી કરવામાં આવે છે. અને હાલ તો છે જે પોરબંદરની અંદર છે એક મચ્છીનો વેપારી છે, તેમની હિરલબેન પાસેથી પંચોતેર લાખ રૂપિયા જે ત્રણ ટકાના વ્યાજથી લીધા હતા તે તેનું વ્યાજ ચૂકવતા ચૂકવતા તે ચાર કરોડ સુધી પહોંચી ગયું હતું. તેમ છતાં પણ તેની પઠાણી ઉઘરાણી ચાલુ હતી અને એને અપહરણ કરી જવાની અને મારી નાખવાની ધમકી આપી હતી. તેને લઈને આજે પોલીસમાં તે ખારવા લોકોએ ફરિયાદ કરી છે. અને જોવાની વાત તો એ છે કે ચાર ચાર સાડા ચાર કરોડ રૂપિયાની રકમ આપી દેવા છતાં જે હાલ મુદલ રકમ છે તે ઊભી ઊભી છે, જેને લઈને એક જુનાગઢ પોરબંદરમાં કમલાબાગ પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દાખલ થઈ છે અને જો થોડા દિવસોમાં તે પોરબંદર પોલીસે તે જુનાગઢ જેલમાંથી કબજો લઈ અને તેની સત્તાવાર રીતે ધરપકડ કરશે. પ્રદીપ.
વિપુલ વિપુલભાઈ, આખી આ ઘટનાની અંદર અત્યાર સુધીમાં ચાર ફરિયાદ દાખલ થઈ ચૂકી છે. પોરબંદરની અંદર જે સાયબર ફ્રોડના ગુનાની અંદર જે ફરિયાદ દાખલ થઈ છે એ કેસની અંદર હજુ પણ પોલીસે તપાસ યથાવત છે. પ્રાથમિક તપાસમાં ચૌદ બેંક એકાઉન્ટ મળ્યા હતા, ત્યારબાદ બીજા પંદર કરતા વધારે મળ્યા. હજુ એ કેસમાં તપાસ યથાવત છે. સાયબર ક્રાઇમની ટીમને વધુ પુરાવા મળ્યા છે ખરા કે કોઈ બીજા બેંક એકાઉન્ટ અથવા કેટલા રૂપિયાની નાણાંની લેવડ દેવડ થઈ છે એનો કોઈ સ્પષ્ટ આંકડો સામે આવ્યો ખરા?
હા, ચોક્કસ જણાવ્યું કે જે અગાઉ પોરબંદરની અંદર છે તે હિરલબાની ધરપકડ થઈ હતી, જેને લઈને પોલીસે એક હજી સત્તાવાર તપાસ કરી રહી છે. પરંતુ હાલ તો છે તે પોલીસે કંઈ પણ ડિક્લેર કરેલ નથી અને તે અંગે શું માહિતી મળી છે તે પોલીસે છે તે બે હજાર પાનાનું ચાર્જશીટ રજૂ કર્યું હતું, પરંતુ આ જે ફ્રોડ થયેલો છે તેનું ચાર્જશીટ હજી રજૂ કરવાનું બાકી છે. તે ચાર્જશીટ રજૂ થઈ ગયા બાદ સાચી હકીકત ખ્યાલ આવે તેમ છે કે કેટલી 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 ફ્રોડ કરેલી હતી, કઈ કઈ રીતે ક્યાંથી પૈસા પડાવ્યા હતા.
બિલકુલ, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો જુનાગઢની અંદર જુનાગઢ જેલમાં જે hiralba jadeja બંધ છે તે બાદ તેમની સામે જેલની અંદર બંધ હોવા બાદ એક બાદ એક ફરિયાદો નોંધાઈ રહી છે. સૌથી પહેલા તેમની સામે અપહરણ અને ખંડણીનો ગુનો નોંધાયો હતો. એ ગુનો નોંધાયા બાદ તેમની સામે પોરબંદરમાં સાયબર ક્રાઇમની એક ફરિયાદ નોંધાઈ હતી અને એ સાયબર ક્રાઇમની અંદર અપહરણ અને ખંડણીના ગુનાની અંદર જે hiralba jadeja જેલમાં હતા એ દરમિયાન તેમના નિવાસસ્થાનેથી કેટલીક ડોક્યુમેન્ટો મળી આવ્યા હતા અને તેની આધારે તપાસ કરતા એ બેંક એકાઉન્ટની અંદર લાખો રૂપિયાની હેરાફેરી થઈ હોવાનું સામે આવ્યું હતું કે જેમાં ન માત્ર ગુજરાત પરંતુ ગુજરાત બહારના અન્ય કેટલાક રાજ્યોની અંદરથી નાણાં એ બેંક એકાઉન્ટની અંદર આવ્યા હતા અને તપાસ કરતા એ તપાસમાં ખુલ્યું હતું કે આ તમામ રૂપિયા એ સાયબર ફ્રોડના હોવાનું સામે આવ્યું છે. જો કે ત્યારબાદ જુનાગઢની અંદર પણ ફરિયાદ થઈ અને હવે વધુ એક ફરિયાદ એ પોરબંદરના કમલાબાગ પોલીસ મથકે તેમની સામે દાખલ થઈ ચૂકી છે કે જ્યાં એક માછીમારને પંચોતેર લાખ રૂપિયા આપ્યાની સામે ચાર કરોડ જેટલી માતબર રકમની વ્યાજની વસૂલાત કરી લીધી હતી. તેમ છતાંય હજુ પણ જે મૂડી આપી હતી તેની પઠાણી ઉઘરાણી કરતા હોવાના આરોપ સાથે આ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. તમારું શું માનવું છે hiralba jadejaના આ વધતા અને વધુ એક ગુનો જે દાખલ થયો છે તેને લઈને, અને હજુ પણ શું એવું લાગી રહ્યું છે તેમની સામે કોઈ ગુનો દાખલ થાય? આપને જણાવો તો જરૂરથી કમેન્ટ સેક્શનમાં જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.